આજે છે મહાશિવરાત્રી. હર હર મહાદેવ. ફટાફટ આવી જાઓ.
આજે શિવજીના મંદિરે બહુ જ ટ્રાફિક હોય છે.
જોઈ શકો છો તમે બધી જ જગ્યા પર.
અહીંયા પાણી બતાવું. અહીંયા તળાવ ભરેલું હોય છે, પણ હમણાં ઘણા સમયથી તળાવ પણ નથી.
નથી પાણી. નથી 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 બંધ છે. હર હર મહાદેવ. તાળું જ મારેલું છે.
હર હર મહાદેવ. ટ્રાફિક છે પણ મીડિયમ છે.
આજે છે મહાશિવરાત્રી. બમ બમ બોલે હર હર મહાદેવ.
ચાલો લાઈનમાં ઉભા રહી.
આપણે આવ્યા છીએ અત્યારે કાંતારેશ્વર મહાદેવ કતારગામ. બહુ જ બધી લાઈન છે. બહુ જ ટ્રાફિક છે અહીંયા. અત્યારે બપોરના સમય એક વાગી ગયો છે. લેડીઝ એન્ડ જેન્ટ્સ અલગ અલગ લાઈન. અહીંયા તિલક કરે છે બધા. હર હર મહાદેવ. આવી ગયા આપણે ફાઇનલી અંદર મંદિરે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય બધી જ જગ્યાએ વ્યવસ્થાવાળા પણ ઊભા છે, પોલીસ ગાર્ડ પણ છે, જેથી કોઈ ઝઘડો, કોઈ વ્યવસ્થા જળવાઈ રહે એના માટે. એન્ડ અહીંયા છે આપણા શિવજી. હર હર મહાદેવ, હર હર મહાદેવ. દર્શન કરજો. મંદિરની પ્રદક્ષિણા છે. બહાર જતી રહી છે. તકી જય જય હર હર મહાદેવ હર. જો ટ્રાફિક તો વધતું જ જાય છે અત્યારે પણ. અહીંયા છે કુબેર ભંડારી મહાદેવ. એક્સક્યુઝ મી, સાઈડ આપજો.
એક્ઝિટ
આપણે જે ડાબી બાજુ અહીંયા લેફ્ટમાં પણ છે.
આમથી ચપ્પલ.
અરે અહીંયા છે પણ એમને ચાલ મજા. તો દર્શન થઈ ગયા છે પણ અહીંયા લાઈન વધતી જ જાય છે. જો અમીષા જાય છે હવે, અમે બંને આવેલા. જેન્ટ્સમાં પણ લાઈન. આજે અહીંયા ડીજે ને એવું બધું લોકો જે આવે છે. જો ચપ્પલ બીજો ક્યાં છે? કેમ ન્યા કાઢ્યું? ઓહો, આમ કરો. કેમ ન્યા કાઢ્યું એટલે શું થાય? અહીંયા બહાર નાનો નાનો મેળો પણ ભરાણો છે, રમકડા છે.
બધા બ્લેક.
બીજા શિવજીના મંદિરે આવ્યા છીએ, ભરતનાથ મહાદેવ. એન્ડ એની સામે બનાવેલું છે અહીંયા બરફની શિવલિંગ. ચલો હું તમને એના દર્શન કરાવું. હર હર મહાદેવ. સીધું જવાનું છે. ચાલો, આપ આયે હમે બેહદ ખુશી હુઈ.
સંપલ પહેરીને જાય છે.
ચપ્પલ પહેરી લે એમ કહે છે. ઓલી જગ્યાએ તો કાઢ્યા હતા એટલે કોઈ ચોરી ન જાય એટલે એવી રીતે કાઢ્યા હતા ને. એક ચપ્પલ અહીંયા ને એક ચપ્પલ અહીંયા.
ચલો.
સંપલ નથી રહેવા દેતા માણસો.
હા, જો અહીંયા છે બરફની, હર હર મહાદેવ, બરફના શિવલિંગ. રૂકો, તમને આખા દર્શન કરાવું. લેતો જરાક. જો, બહુ જ ફાઇન છે. તમને કેવું લાગ્યું છે જરાક કમેન્ટ બોક્સમાં તમે બતાવજો અને હર હર મહાદેવ બધા જ લખજો કોમેન્ટમાં. હર હર મહાદેવ.
તો વ્હાઈટ જોયો ને, વ્હાઈટ આઈ છે, લઈ લે.
જાગો જાગો, સમય પહેચાનો,
હા,
ભારત મેં ભગવાન આયે હે, કલયુગ જા રહા હૈ, સતયુગ આ રહા હૈ.
નહીં, વ્હાઈટ નથી, મારે ગોતવું પડશે બા.
બહુ જ મસ્ત લગેલ લખેલું છે. એન્ડ અહીંયાથી એક્ઝિટ છે.
મારે નથી.
ચાલો, અહીંયાથી છે બહાર જવાનું. બર્ફીલા અમરનાથની ગુફા. અહીંયા છે શ્રીફળની શિવલિંગ. જો,
નાઈસ.
અહીંયા છે બનાના કેળાની શિવલિંગ, બહુ જ ફાઇન છે. હર હર મહાદેવ. અહીંયા જો પૈસા નાખો તો પાણી શિવલિંગને જળ ચડે છે. સરસ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
અહીંયા માસી શીખવાડે છે સતયુગી સૃષ્ટિ, રામ રાજ્ય, ભગવાનનો મહિમા સમજાવે છે. ચાલો, અહીંયા પ્રસાદ લઈને એક્ઝિટ.